SSC અને HSCની પરીક્ષા યોજાનાર તે અંગે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીએ વિગતો આપી. Report by Karan Vaghela, Bhuj.
ધોરણ 10 અને 12ની પરીક્ષા ફેબ્રુઆરીના અંતમાં શરૂ થનાર છે. એ માટે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે, જેના અંદર તમામે તમામ 10મા 12માના વિદ્યાર્થીઓ એ 7મી નવેમ્બરથી આપણા ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. ખાસ કરીને 6ઠ્ઠી ડિસેમ્બર સુધી આ ફોર્મ ભરવાનું ચાલશે. જે લોકો ડ્રોપ થઈ ગયેલા હોય અથવા તો રિપીટર હોય એ પણ પોતે ફોર્મ ભરી શકશે. અને ખાસ કરીને જે ડ્રોપ થઈ ગયેલા હતા એ લોકો માટે ગુજરાત ઓપન સ્કૂલના અંદર જેમના એડમિશન થયા હતા એ લોકોના ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ચાલુ છે. અને એના ફોર્મ જે એની જે ફી થશે એ પણ સરકાર ભરશે, એની પણ ગ્રાન્ટ અમે આપી દીધેલી છે. ખાસ કરીને 6ઠ્ઠી ડિસેમ્બર પછી કદાચ કોઈ વિદ્યાર્થી રહી જશે તો એના માટે પણ લેટ ફી લઈ અને એ ફોર્મ ભરી શકશે. ખાસ કરીને આ વખતે અમે જેમ દર વર્ષે ઝુંબેશ કરીએ છીએ એ રીતે આપણી બંને પાલારા જેલ અને ગળપાદર જેલ એના અંદર પણ અમે સંપર્ક કર્યો છે. એના અંદર પણ જેલના કેદીઓ જો કોઈ પરીક્ષા આપવા માગતા હશે તો એના પાઠ્યપુસ્તક પૂરા પાડીશું અને એના સ્પેશિયલ કોચિંગ પૂરું પાડીશું અને એમને પણ આ પ્રવાહના અંદર એ આપણે ફોર્મ ભરાવી અને મૂળ પ્રવાહના અંદર એમને પરીક્ષા અપાવીશું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.